નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે અમદાવાદ જિલ્લામાં બાવળા બાગોદરા હાઈવે પર કલ્યાણગઢ ગામના પાટિયા પાસે કાર અને ટેન્કર વચ્ચે અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે મિત્રો ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે મિત્રો, આ અંગેની મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે બાવળા બાગોદરા હાઈવે પર કલ્યાણગઢ ગામના પાટિયા પાસે હાઈવે પર સાઈડમ ઝાડની સિંચાઈ કરતા પાણીના ટેન્કર પાસે પૂર ઝડપે આવતી કાર અથડાઈ હતી. જો કે મિત્રો, બીજું તમને એ પણ જણાવી દઈએ કે આ કારમાં સવાર હાલોલના હરપાલસિંહ સિસોદિયાનું મોત થયું છે, તેમજ તથા તેમની સાથે કારમાં સવાર ઉંઝેરના રાજનીતિના કેન્દ્ર ઇજાગ્રસ્ત થયા છે. તો સાથે જ ટેન્કરમાંથી ઝાડને પાણી સિંચાઈ રહેલી બે શ્રમિકો મહિલા પણ ઇજાગ્રસ્ત થઈ છે. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.